નારિયેળમાં કુદરતી રીતે પાણી બને છે. નારિયેળ પાણી પીવાથી શરીરને ઘણા ફાયદા થાય છે, પરંતુ કેટલીક આરોગ્ય સમસ્યાઓ ધરાવતા લોકોને તેનું પાણી પીવાનું ટાળવું જોઈએ. નારિયેળ પાણીમાં potassium, sodium, magnesium, calcium, vitamin six, લોહ, ફોસ્ફરસ, તાંબુ, મેંગેનીઝ તથા એન્ટીઓક્સિડન્ટ, એમિનો ઓક્સિડન્ટ, સાઇટોનિન જેવા ઇલેક્ટ્રોલાઇટ્સ ભરપૂર માત્રામાં હોય છે. ભરપૂર માત્રામાં ઇલેક્ટ્રોલાઇટ્સ હોવાને કારણે નારિયેળ પાણી શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. ખાસ કરીને કસરત કર્યા પછી અથવા ગરમ હવામાનમાં તેનું સેવન શરીર માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. નારિયેળ પાણીમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. આ બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરે છે, સાથે તેમાં કેલોરી પણ ઓછી હોય છે, જેથી વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં નારિયેળ પાણીમાં હોય છે, જેથી રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. નારિયેળ પાણી પાચન ક્રિયા સુધારીને કબજિયાત દૂર કરે છે. નારિયેળ પાણી ત્વચાને હાઇડ્રેટ રાખે છે, જેથી ત્વચા નરમ અને ચમકદાર બને છે. હવે સવાલ એ થાય છે કે કોને નારિયેળ પાણી ન પીવું જોઈએ? જે લોકો કિડની સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન હોય તેમણે નારિયેળ પાણી ન પીવું જોઈએ. વાસ્તવમાં તેમાં પોટેશિયમની વધુ માત્રા હોય છે અને શરીરમાં તેની વધુ માત્રાને કારણે તે કિડનીમાં જમા થવા લાગે છે. આવી સ્થિતિમાં કિડનીને નુકસાન થવાનું જોખમ વધી જાય છે. જે લોકોને નારિયેળ પાણીથી એલર્જી છે તેમણે પણ નારિયેળ પાણી ન પીવું જોઈએ.